અંકલેશ્વરના અંદાડા વાઘીવાળા રોડ પરથી ચોરી થયેલ બાઇક સાથે એક ઇસમને ભરૂચ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો. ભરૂચ જિલ્લાના ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક અજયકુમાર મીણા નાઓ દ્વારા જિલ્લામાં મિલકત સંબંધી તથા વાહન ચોરીઓના ગુના અટકાવવા તથા વણશોધાયેલ ગુનાઓ શોધી કાઢવા અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા સૂચના આપેલ, જે અનુસંધાને police sub inspector R K Torani, L C B ભરૂચની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન અંકલેશ્વર મહાવીર ટર્નિંગથી પ્રતિન ત્રણ રસ્તા તરફ જતા ફાટક પાસે એક ઈસમ નંબર પ્લેટ વગરની સ્પ્લેન્ડર બાઇક લઈને જતે દેખાતા તેને રોકી લઈ તેની પાસેથી મળી આવેલ બાઇકના બિલ કે આધાર પુરાવા રજૂ કરવા જણાવતા તેને રજૂ કરેલ નહીં, જેથી તેની યુક્તિ પ્રયુક્તિથી સઘન પૂછપરછ કરતા આરોપી ભાંગી પડેલ અને કબૂલાત આપેલ કે આજથી આશરે સાડા ત્રણ એક મહિના પહેલા અંદાડા વાઘીવાડા રોડ ઉપર નાળા પાસે બાઇક પડેલ હોય, જે બાઇક ડાયરેક્ટ ચાલુ કરીને ચોરી કરેલ અને ત્યારબાદ બાઇકની આગળ પાછળની નંબર પ્લેટ કાઢી નાખી હું ચોરી છુપીથી વાપરતો હતો અને મારા કામથી આ ચોરીની બાઇક લઈને મહાવીર ટર્નિંગથી પ્રતિન તરફ જતો હતો અને પકડાઈ ગયેલ હોવાની હકીકત કબૂલતા બાઇક ચોરી અન્વયે દાખલ થયેલ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનની બાઇક ચોરીનો ગુનો શોધી કાઢવામાં સફળતા મળી હતી. પોલીસે આરોપી વિપુલકુમાર અર્જુનસિંહ ઝાલા વિરુદ્ધ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાની સંલગ્ન કલમ મુજબ કાયદેસરની કાર્યવાહી કરી અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે આગળની વધુ તપાસ માટે સોંપ્યો હતો.